હેલો દોસ્તો, રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં ને? અમે પણ મજામાં જ છીએ. અને શું કરાતું? હા, એ તો ગાંઠિયાવાળી છે આમાં. જા, સંજુન પપ્પા લાવ્યા. ક્યાંથી લાવ્યા ગાંઠિયા? આજે અમારા સંજુના પપ્પા ગયેલા હતા, નરેન્દ્ર મોદી આવેલા હતા ને ભાવનગર, ત્યાં ભાવનગર સવારના ગયેલા હતા તે ત્યાં હતા ને અત્યારમાં આવી આપણે વ્લોગ શરૂ કર્યો છે. કેટલા વાગ્યા? 6 વાગી ગયા ને. એ ઘરે હતા ને એટલે બનાવ્યો નહોતો. એ નરેન્દ્ર મોદીના મેળો હતો તે ત્યાં ગયેલા હતા. એ અહીંથી બસ જાતી હતી ને એમાં ગયેલા હતા. તો આપણે વ્લોગ શરૂ કર્યો છે ને આમાં સંજુબેન જો ખાય છે. એ ગાંઠિયા આપેલા હતા ને પપ્પાને એ લાવેલા હતા. તો આવા પડીકા હતા. જો, આ ગાંઠિયાના આવા ત્રણ પડીકા હતા લાવેલા, તે બે ભારું ખાઈ ગયા ને મને સંજુબેન જો દૂધમાં નાખીને ખાય છે. હા, એકલી વાહે રહી ગઈ એટલે. હે, મજા આવે? તો જો દોસ્તો, મોડું થઈ ગયું ને આજ તો કામ એટલું બધું વધી ગયું હતું મારે. પાણી આવ્યું, પાછું બકાલામાં પાણી પાયું, કપડાં થોડાક ધોયા બાકી હતા એટલે ફળિયું ફળિયું પલાળી દીધું છે મેં. ને આપણે હવે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. પણ મેં બકાલામાં શું લીધું તમને કહું? સપટી લીધી, કીધું ની ખાધી નહોતી ને મેં, એટલે સપટી લીધી ને ફુલેવર લીધો. સમજો, ખાધો નથી ને આમાં લે. અમારા છોકરા તૈન છે ને તઈને કાસો ફુલેવર ખાય. બોલાવડો આમાં સંજના ખાય, શિવમ ખાય. આપણે ફુલેવરનું શાક બનાવવાનું છે સંજુબેન, તો તારે તમારે થોડીક મદદ કરવી પડશે તારે. બોલ, કરી આવીશ? હે કઈ તો ના પાડે. પછી આ છે સપટી લીધી 30 રૂપિયાની, 250 છે. જુઓ દોસ્તો, આપણે બકાલામાં આવું લીધું છે, એટલે આપણે ફુલેવરનું શાક બનાવવાનું છે. ને જો આ છે ખોખામાં ગાંઠિયાના પેકેટ ત્રણ લાવ્યા હતા. આ ખોખામાં ન સમજુ, આ ખોખામાં લાવેલા હતા. તો પેંડા તાર બપ્પા ખાઈ ગયા હો પાછા.
એટલો આખો બોક્સ.
પેંડા ખાઈ ગયા. એમાં કેટલું એને નાસ્તો ને એવું ત્યાં મળ્યું બસમાં અહીંથી, પાણી ને એવું અહીંથી નહીં લઈ જવાનું. તો નવીન લાગે અહીંથી ગયા ને. મારે જવું હતું પણ છોકરા વાળા હતા એટલે, મારી છોકરી નાની હતી કઈ એટલે હું જઈ ન એકી ત્યાં. કે ભાવનગર તો મારે જવું હતું. ભાવનગર મારા પપ્પાનું ઘર છે ત્યાં, પણ આઘું પડી જાય ત્યાંથી. તો દોસ્તો, અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો. આપણે જો હવે ફુલેવર સુધારવાનો છે. તારા પપ્પા ખેતરમાં ગયા છે શીભડા ગોતવા. જે એક તો પાકલ શીભડું આવી ગયું. જો, આ પાકલ શીભડું છે.
પાકલ શીબડું છે. આમાં સંજુ નાની એવી છોકરી છો તું, હે? આમ જોતો જોતો કરે ઈ. આ પાકલ શીબડું છે, કોને ભાવે? ખાવું હોય આવી જાવ. જો અમારા ખેતરમાંથી તોડેલું છે તાજું તાજું. જો દોસ્તો, છે ને તાજું તાજું. તો ચાય પી લીધી, ખાલી વાસણ પડ્યા. જો ઠામડા ઉડકવાના પડ્યા મારે. જો તો એકલાને કામ કરવાનું હોય એટલે કેમ થાય? આમ તો બાઈ હોય ને એને ખબર હોય, ન હોય એને ન ખબર હોય. છોકરા હોય એને ખબર હોય, એટલે કામ આપણી માથે આવે. છોકરા નાના હોય એટલે કાંઈ કરી ન શકે, ભણવામાં ધ્યાન દેવડાવવાનું હોય. કંઈક ભણે તો એનું સુધરે ને એમ. આપણે તો કાંઈ ભણ્યા નથી એટલે આપણું તો ઘાયલા કરે ઘરમાં કામ. કાં સંજુ બેન, નાની છો તું? આમ તો હજી નખરા કરે. આમ જો ગાંડી ઊભી થાય ને હવે. હાલો કામ કરાવો મને, થોડું કરાવવું પડે ને છોકરીઓને. હવે નાના નથી, 11 વર્ષની થઈ ગઈ એમાં સંજનાબેન. આમાં બધું જેમ તેમ પડ્યું હોય, જાવ હોય ના આવું હોય અમારા ગામડામાં. કામ તો આપણે ઘણું કરીએ પણ એક હારે બધું ન થઈ જાય ને એવું. તો આવું અમારું રસોડું છે. જો ગારે કેવી થઈ ગઈ, મેં સાતમ આઠમમાં કરી હતી, આવી ગાર થઈ ગઈ. આ છોકરા ખાઈને વ્યા છે તે જ્યાં એના ગોબરું કરી નાખે, એટલે નાના છોકરા હોય ત્યાં સુધી એવું જ રહે. આપણે ધન વેલ સોંપી હતી, કેવી થઈ ગઈ, જેમાં પાંદડા કેવા આવી ગયા, મસ્તીને આવી ગયા ને. જો પાછી અહીંયા સેતુડી સોંપી દીધી મેં, એક બધા મૂગી ગઈ. આ છે ડોલર, સફેદ ફૂલ આવે ને, આ કાંઈક ફૂલડા લાવ્યા જો અમે. અને કયા ફૂલ કહેવાય ને કમેન્ટ કરીને કહેજો પાછા દોસ્તો. નાની નાની ગોટીઓ આવેલી હતી, મારા બેનના ઘરેથી લાવ્યા હતા અમે. આ તો અમારા વિડીયામાં તમે બન્યા રહેજો, તમને આગળ પણ બતાવશું. જો દોસ્તો, આપણે જો ફુલેવર મોળવા માંડ્યા છે ને આવું ઝીણું ઝીણું કટિંગ કર્યું છે ને એમાં એક ટમેટું નાખવાનું છે. અમારા સંજુબેન મદદ કરાવે છે. જો આજ મેં કીધું ને તે બેન બા ડાયા થઈ ગયા એવું લાગે છે. હે આવડે મળતા? તમારે સંજુ કેવું મળે? જો કાંઈ ઘા મળતા આવડે? સંજનાબેન એવું મળે છે. ફુલેવર ભાવે ત્રણે છોકરાને એટલે લીધું ને 30 રૂપિયાનું 500 છે ફુલેવર. ત્રણ દડા નાના નાના આવ્યા.
10 રૂપિયાનું તો એક હશે.
તો આપણે આનું શાક બનાવી નાખવાનું છે ને સપટીનું કાલ બનાવવાનું છે. તો જાઓ અમે મળીએ છીએ. ફુલેવર તો મને ભાવે પણ તો પછી શાક ઘટે.
હાલો, જો આપણે હવે એક બટેટું એમાં નાખી દઈએ ત્યારે અમારે ભગા શાક થાય, એટલું એટલું થાય નહીં. આમાં નેનકી બેન તો જો કાસું કાસું ખાય, દેખાય તો તાર પપ્પાને કાસું કાસું ખાય. જોઈ એ મોળવા બેસી ગઈ. જો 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 એને મોળું એ આમ જતો કરે ઈ મોટી ભરી લીધી. બોલો એને ધંધુ બેન તો ટમેટો મોળે કેમ સુધારે બતાવો તો જરા.
આમ જો રોજ તો
આવડે? જો અત્યારમાં મોર બોલવા માંડ્યો છે. અમારા ગામમાં મોર મૂકેલો છે ને ત્યાં અહીંયા ઠેઠ સંભળાય. ગામમાં મૂકેલો છે, વાડીમાં સંભળાય મોર.
આમ તાય વાડીમાં સંભળાય.
કોના કોના ગામમાં મૂકેલો છે ને બોલે એ કમેન્ટ કરીને કહેજો પાછા. અમારા ગામમાં તો મૂકેલો છે ને જેના ગામમાં મૂક્યો હોય ને કમેન્ટ કરીને કહેજો.
કુકડો કોકના કોકના.
અને બધા કયા ગામથી વીડિયો જોવો છો એ પણ ગામનું નામે કમેન્ટ કરીને કહેજો દોસ્તો. મારો વીડિયો કેટલે સુધી પહોંચ્યો એ પણ કમેન્ટ કરીને કહેજો. મને નેન્સીનો દેકારો વધી જાય કા. જો દોસ્તો, આપણે શાક બનાવવા મૂકી દીધું છે. આમાં ચડે છે શાક. જો આમાં બટેટું નાખે ને એમાં થોડુંક પાણી નાખ્યું ને આપણે તાવડી થાય છે અહીંયા. તો આપણે રોટલાને એવું બનાવી નાખીએ. ને અમારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરતા રહેજો દોસ્તો. તો કાલ ફરી વીડિયો બનાવશું ને અવાજ બે કોલો આવે છે એટલે અત્યારે વીડિયો નહીં બનાવીએ. તો બાય. શાક બની ગયું છે, બની જાય હમણાં.